હલો હલો હલો, વાહ, સરસ મજાનું આયોજન કરેલું છે હો. બાકી આમ જ્યાં નજર નાખીને ત્યાં એકલું માણા માણા જ દેખાય. એટલે આમ જોવો તો ખરા, ફોર વ્હીલની કેટલી લાઈન લાગી ગઈ. ઓહો હો. હે ભાઈ, હું કીધું એ બધી ગાડીઓ વારામાં છે એમ? હા, તે ડ્રાઈવરોને બોલાવતા હો ને, એમ કે હાલો નાસ્તો કરવા, એમ કરીને લેતા આવો. આપણે તો ઓડિયન્સ દેખાય ને વધારે. હા, બોલાવો બોલાવો. ગૌરી તમારા પુત્રને અને મધુરા સમરે મોર, હે એવા દાડે સમરે હાથ વાણિયા અને રાત્રે સમરે સંત. તો જગદંબા તું જોગણી અને મારી જપીએ તિહરાઈ જાપ, પણ એવા અખંડ અખંડ તારા દીવડા બળે, હે મારી પરગટ આપો આપ. હલો હલો, હવે આપણે પ્રોગ્રામ ચાલુ કરવી, પણ ઘરમાં જેટલા જણા બેઠા રહ્યા ને એ બધા બહાર રમવા આવી આવો રમવા. હવે આપણે ગરબો ચાલુ કરવાનો છે, એટલે સાજિંદારવાળાને કહું કે તમે સાજિંદાર હવે ચાલુ કરો, વગાડો ભાઈ. મહાકાળી રસ્તો દેખાય, આજ મારે કાપજ જાવું, કાપજ જાવું, મારે ગોખલેર જાવું. મહાકાળી રસ્તો દેખાય, આજ મારે કાપજ જાવું.
આજ માડી મારું મનડું એવું ખોડલ.
મજા આવે ને ભાઈ ગીત ફેરવું એમ? હા, ચાલો ગીત ફેરવે. હાલો સવિંદર. ઢોલીડા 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 ઢોલ ધીમો ધીમો વગાડમાં, ધીમો વગાડમાં, રઢિયાળી રાતડીના જોજ રંગ જાય ના. મજા આવી ને ભાઈ? પાછું ફેરવું, ગરબો ગાવ એમ, ગરબો ગાઈ નાખું. તબલા વાગે છે મારી તારા તે નામના, તબલા વાગે છે મારી તારા તે નામના, ભલે ને હાથ મારા તૂટી તૂટી જાય, મારી તારો દીવડો તોય નો ઓલાય. હે ભાઈ, સાહેબો ગોવાળિયો ઈ હા તે આવડે ને, જેટલું આવડે એટલું ગાવ. સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો, હું ગોવાળણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી.
આજ માડી મારું મનડું એવું ખોડલ જપે જા.
આજ માડી મારું મનડું એવું ખોડલ જપે જા.
હલો, મજા આવે ને ભાઈ? હે, લવ સોંગ ગાવ એમ? હા, લવ સોંગ આવડે ને થોડું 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 થોડું. હાલ્યો એ ચાલુ કરું. કેમેરામેન જલ્દી ફોકસ કરો, વીરો મારો હાલ્યો આવે રે. કેમેરામેન જલ્દી ફોકસ કરો, વીરો મારો હાલ્યો આવે રે. મજા આવી ને ભાઈ?
ઓય મમ્મી રે, બાપ રે, નહીં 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 નહીં, અરે નહીં ભાઈ.
કા ભાઈ, પ્રોગ્રામમાં મજા આવી ને? હા, તો મને પાછા બીજી વાર કહેજો, હમણાં હાવ નવર્યો જ સૌ, એ કામાય કાંઈ નથી, ધંધામાંય કાંઈ નથી, એટલે તમે તાર મને કહેજો અને પછી મારા વિડીયા જોઈજો અને ભાઈ લાઈક કરી નાખો અને શેર કરી નાખજો ભાઈ, તો મજા આવશે. તો મારી ચેનલ છે Chel Chabilo Gujarati.